તો જય માતાજી ને જય મોગલમાં. બધા કેમ છો? મજામાં? તો મજામાં જશો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છે કે તમે બધા મજામાં રહ્યો. તો જો આજે અમારા ઘરે મહેમાન આવવાના છે અને તમારે જોવું હોય કે કોણ મહેમાન આવવાનું છે તો તમે અમારા વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. તો બતાવશું કે અમારા ઘરે આપણે કીધું હતું ને કે આપણા ઘરે મહેમાન આવવાના છે, આપણા સબસ્ક્રાઈબર આપણને મળવા આવવાના હતા. કેમ કે એ જસદણ કોઈ કામસર આવ્યા હતા, જરૂરી કામે આવ્યા હતા, તો આપણા ઘરે પણ આવવાના હતા આપણને મળવા ખાસ. તો ચાલો હું તમને બતાવું કે કોણ મહેમાન છે એમ. તો મહેમાન આવ્યા છે તો તમને બતાવી કે કોણ છે અમારા સબસ્ક્રાઈબર. તો ચાલો આપણે બતાવી. જો આ છે કાળુભાઈ.
જય માતાજી.
હા, તો તમે જ કાળુભાઈ કહી દો કે તમારું ગામ કયું છે અને તમારું રહેવાનું ક્યાં છે.
હવે મારું ગામ છે ગઢડા સ્વામીના, અને મારે પણ ગઢપુર ધમાલ ચેનલ છે અને અશોકભાઈ સાપરાની ચેનલ છે. એને અમે લગભગ અઠવાડિયાથી તો હું લાઈવમાં આવું જ છું બેન. તો મને એમ થયું કે લાવો આજે અશોકભાઈને પણ મળતો આવું, થોડું કામકાજ વ્યવહારિક કામે આવ્યો હતો એટલે અશોકભાઈ પાસે મળવા આવી ગયો છું. ને બાકી તો અમે અશોકભાઈને બધા વાતો છે તો કરીએ છીએ.
હા, જો અમારા કાળુભાઈ આવ્યા છે અમને મળવા, અમારા સબસ્ક્રાઈબર છે.
તો જો અમે અત્યારે સરસ મજાના બધા બેઠા છીએ અને આનંદ કરવી છીએ. અને કાળુભાઈ કહે કે અમારે જવું છે, તો કીધું ઘડીક તો બેહો એમ. તો બધા અમે આનંદ કરવી છીએ અને વાતો કરવી છીએ એકાબીજા. અમારે તો ઘણું હજી શીખવાનું બાકી છે, કેમ કે અમે તો હજી દોઢ બે મહિનાથી આમાં જોડાણા છીએ, તો અમને હજી આમાં કંઈ બહુ ફાવતું નથી. તો કાળુભાઈને પૂછવી છીએ અને કાળુભાઈ અમને રસ્તો સીંધે છે. તો કીધું મહેમાન આવ્યા હતા અને મહેમાન તો વ્યા હોતન ગયા, કેમ કે કહેવાય ને કે વરસાદ અને મહેમાન એક જેવા હોય છે, તો ઘડીકમાં આવીને વ્યા જાય. તો એવું જ થયું, મહેમાન તો આવ્યા અને વ્યા હોત તને ગયા. ઘણી વાર બેઠા એમ તો, અને બે ભાઈએ ઘણી વાતો કરી ફોનમાં, અમને ઘણું બધું શીખવાડ્યું કાળુભાઈએ. કેમ કે અમને તો આમાં બહુ આવડતું નથી, કેમ કે અમે તો બે મહિનાથી આમાં એક્ટિવ થયા છીએ યુટ્યુબમાં, એટલે બહુ આવડતું નથી. તો કાળુભાઈ ઘણું શીખવાડ્યું અમને કે આ વિડીયો આ રીતે મૂકવાના હોય, સરસ મજાનું અમને શીખવાડ્યું. તો કાળુભાઈ તો વિયા ગયા અને આપણે પણ હવે કામે જવાનું છે. તો અમે તો આપણે તો જો હવે કારખાનેથી હીરામાં રજા પડી ગઈ, હાંજ પડી ગઈ, છ વાગ્યા, એટલે હવે આપણે તો રજા પડી ગઈ, તો આપણે હવે જઈશું ઘરે. તો ચાલો હવે જઈએ ઘરે. જો આપણે હવે ઘરે વી આવ્યા, કેમ કે આજ તો કારખાને બહુ મોડું થઈ ગયું ને જો અંધારું પણ થઈ ગયું, જો અંધારું થઈ ગયું છે, પણ આપણે ઘરે વી આવ્યા અત્યારે. અને હવે આપણે બનાવવાની છે રસોઈ, તો હવે રસોઈ બનાવી નાખી ફટાફટ. ઘરે આવીને બીજું તો શું હોય, રસોઈ બનાવવાની હોય અમારે તો. ચાલો રસોઈ બનાવી.
તો હાલો હવે આપણે જવી રસોડામાં કે રસોઈ કેટલે પૂગી છે, આપણે જોઈવી શું કરે છે એ. તો હાલો આપણે જવી રસોડામાં. એક રસોઈ કેટલે પૂગી?
કાંઈ નહીં, જો અહીંયા શાક બનાવ્યું છું, આ શાક બનાવવા મૂક્યું છે. જો આ રીંગણાનું શાક બનાવ્યું છે આપણે.
રીંગણાનું શાક આજ બનાવ્યું.
હા, રીંગણાનું શાક બનાવ્યું છે, બને છે એ તો રીંગણાનું શાક બનાવ્યું છે. અને જો આ લોટ બાંધું છું, એક ચૂલે શાક સડે છે અને લોટ બાંધી વાળું, પછી શાક સડે તા પછી રોટલા બની જાય, તો આપણી રસોઈ થઈ જાય તૈયાર.
પછી તો હા, પછી જમી લેવી.
પછી જમી લઈએ બધાય. તો જો અમે વાળું કરવા બેસી ગયા છીએ, તો હાલો બધાય વાળું કરવા. તો જો હું તમને બતાવું કે અમે શું શું વાળુમાં બનાવ્યું છે જમવામાં. તો જો આ રીંગણા ટમેટાનું શાક બનાવ્યું છે અને આ છે છાશ. જો અમે બધા બેસી ગયા છીએ. કાં યશ કે બધાને હાલો વાળું કરવા?
હા. હાલો બધા વાળું કરવા.
હા, અમે સરસ મજાના બેસી ગયા છીએ. જો આ પણ છે, જો જમવાનું કરી દીધું ચાલુ એને.
હાલો જમવા.
તો તો જો આપણે આવું કાંઈક જમવાનું બનાવ્યું છે સાંજની વાળુમાં.
હા,
અને આ છે ડુંગળી અને આ છે આથણું કેરીનું મીઠું. તો સાસ છે, રીંગણા બટેટા રીંગણા ટમેટાનું શાક છે અને આ છે ડુંગળી. ડુંગળી આપણે કઈ રીતે ખાવાની બતાવો તો બધાને. જો અમે સુધારવી પડે ને મારે, એટલે મેં આ બધાને આવી રીતની ટેવ પાડી છે કે આ રીતે ડુંગળી ખાવાની, એટલે મારે સુધારવી ન પડે.
આમ કરી. હા.
તો સારું, તો બન્યા રહેજો વીડિયો. તો આજનો અમારો વિડીયો આવો કાંઈક હતો. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા વિડીયાને શેર કરજો. અને જો અમારા વિડીયામાં તમે પહેલી વાર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો મળશું એક પાછા નવા વિડીયોમાં.